Karjan national highway અડતાલીસ ઉપર લાકોદરા પાસે અજાણ્યા વાહનની ટક્કરે ત્રણ jain sadhavi ઘાયલ. કરજણ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આજરોજ સવારના સુમારે લાકોદરા ગામ પાસે વિહાર કરતા જૈન સાધ્વીઓને અકસ્માતનો ભોગ બન્યા હતા. પાંચ જેટલા જૈન સાધ્વીઓ વિહાર કરી રહ્યા હતા તે સમયે હાઈવે ઉપર અજાણ્યા વાહનની ટક્કર વાગતા ત્રણ જેટલા સાધ્વીઓ ઈજાગ્રસ્ત થતા તેઓને કરજણ ટોલ નાકાની એમ્બ્યુલન્સ દ્વારા કરજણ ખાનગી દવાખાને સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા. સાધ્વીઓને અકસ્માતની જાણ થતાં કરજણ જૈન સમાજના અગ્રણીઓ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા.
હું કરજણ ટોલ પરથી હાઈવે એમ્બ્યુલન્સમાંથી અમીન બોલું. અમને લાકોદરા પાસે એક્સિડન્ટનો મેસેજ મળ્યો. ત્યાં jain sadhavi પોતાની યાત્રા કરવા માટે નીકળેલા હતા, ત્યારે એક ટ્રકવાળો ઓવરટેક કરતા રિક્ષાના અડફેટમાં આવતા જૈન સાધ્વીને ઈજા થતાં તેઓને અમે કરજણ ખાતે જરિયા હોસ્પિટલ ખાતે લઈને આવ્યા છે સારવાર માટે.
કેટલા જણને વાગ્યું છે?
ત્રણ જણને ઇન્જરી થયેલી છે. આ બેક પેન ને એવું બધું બેક સાઈડ ને એની અંદર વાગેલું છે.
શું નામ તો?
મારું નામ લુહાર અમીનુદ્દીન છે.